ગોત્રી પોલીસ સ્ટેશનની કાર્યશૈલી સામે ગંભીર આરોપો. પીડિત મહિલાને 4 દિવસ સુધી ફરિયાદ દાખલ ન કરાતી હોવાનો આક્ષેપ. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. એક પીડિત મહિલાએ આરોપ લગાવ્યો છે કે તેમની દીકરીને અફઝલ નામનો યુવાન લાંબા સમયથી છેડતી કરતો હતો. આ મામલે ફરિયાદ નોંધાવવા માટે મહિલા છેલ્લા 4 દિવસથી ગોત્રી પોલીસ સ્ટેશનના ચક્કર લગાવતી હતી, છતાંય પોલીસ દ્વારા કોઈ લેખિત ફરિયાદ લેવામાં આવી ન હતી. પીડિત મહિલાનું કહેવું છે કે ફરિયાદ લેવા બદલે પોલીસ સ્ટાફ તેમને ટાળી રહ્યો હતો અને સ્પષ્ટ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આ બેદરકારીના કારણે આજે આરોપી અફઝલ દ્વારા મહિલા પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. હુમલા બાદ મહિલા અને તેમના પરિવારજનોએ આરોપીને પકડીને ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચાડ્યો હતો, પરંતુ આરોપી ત્યાં પોલીસ સ્ટાફની હાજરીમાં જ ભાગી છૂટ્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘટનાના પગલે ગોત્રી પોલીસની કામગીરી અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. મહિલાના શરીર પર હુમલાના નિશાનો હોવા છતાં તાત્કાલિક કડક પગલાં લેવામાં ન આવ્યા હોવાનો આરોપ પરિવારજનોએ લગાવ્યો છે. પીડિત મહિલાનું કહેવું છે કે જો સમયસર ફરિયાદ લેવામાં આવી હોત તો આ હુમલો અટકાવી શક્યા હોત તેમ હતો. એક તરફ વડોદરા શહેર પોલીસ મહિલાઓની સુરક્ષા અંગે ચિંતિત હોવાના દાવા કરે છે, ત્યારે બીજી તરફ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં વિલંબ થતો હોવાના આક્ષેપ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ તંત્રની જવાબદારી અને કાર્યશૈલી પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે.
શું બનાવ બન્યો હતો તમારો?
આ મારે પંચમુખી વિસ્તારમાં મારી ચાની લારી છે, ત્યાં હું ને મારી છોકરી બે જણા કામ કરીએ છીએ. આ અફઝલ ગાંડો આજે કેટલા દિવસથી હેરાન કરતો હતો અમને, તો અમે પોલીસ સ્ટેશનમાં એને અરજી લખાઈ. પોલીસવાળા અમારી અરજી લેતા નહોતા અને છતાંય મેં પોલીસવાળાને એવું કીધું કે મેં તમારું રેકોર્ડિંગ કરી લીધેલું છે, તમારે ના લખવી હોય તો વાંધો નહીં. પછી એ પોલીસવાળા કે બીજી બેનને એવું કહે છે કે આમને આપણું રેકોર્ડિંગ કરેલું છે, એ બેનને અંદર બોલાવો. કે મેં કીધું અંદર આવું ખરીને મોબાઈલ બી આપીશ, પણ પહેલાં તમે મારી અરજી લખો. તો એમને પછી અરજી લખી. અરજી લખીને પછી મેં એમને મોબાઈલ આપ્યો કે જો મેં નથી કર્યું, પણ તમે અરજી નથી લખીને એ કારણે આવું થયું છે. એના બીજા દિવસે બી એ અફઝલ ગાંડો રાતે 2 વાગે જે બનાવ બન્યો એ દિવસે રાતે 2 વાગે પંચમુખી ઉડામાં આવ્યો હતો એ. એના ત્રીજા દિવસે એ કિસ્મત ચોકડી રાતે 12 વાગે આવ્યો હતો. એટલે એ આટલા ટેટલા રખડ્યા કરે છે. હવે અમારી નાની છોકરી બી છે, એના બી અડપલા કરે છે. અમે પોલીસની સપોર્ટ હું કરવા માંગીએ છીએ કે અમારી સુરક્ષા માટે. તો પોલીસ વાળા એવું કહે છે કે એ આવે ને તારે તમે અમને ફોન કરો એવું. તો હવે એ અમારે ફોન કરતા સુધી તો એ ભાગી જાય, કેમ કે આજે 4 દિવસે અમે એને પકડીને લાયા છે તો પોલીસના હાથમાંથી એ જતો રહ્યો છે. એટલે એનો મતલબ તો એવું થયું ને કે પોલીસ વાળાએ ભગાડી દીધો છે. હે, અને પાછા કહે છે કે અમે પકડીને લાવીશું, તમે પકડે. 4 દિવસથી તમે લોકોએ કશું કર્યું નહીં. 4 દિવસથી તમે લોકોએ કશું કર્યું નહીં ને ભાગી ગયો એ. હવે તમે અડધી રાતે એને પકડવા જાવ છો? હે, આજની તારીખમાં એને પકડીને લાવો. જો કશું બી થશે ને તો આખું પોલીસ સ્ટેશન હલાઈ નાખીશ મેં, આખું પોલીસ સ્ટેશન હલાઈ નાખીશ મેં, જો મારા છોકરા ઉપર સહેજ પણ આ જાય તો. એમાં તો એ ભાગી ગયો તો એક પણ પોલીસ વાળો એની પીસીઆર લઈને બહાર નીકળ્યો નથી.
એના જવાબદાર પોલીસ સ્ટેશન છે.
એક પણ પોલીસ વાળા બહાર નથી નીકળ્યા. હા, એક પણ પોલીસ વાળા બહાર નથી નીકળ્યા કે કોઈ કશી ચર્ચા નહીં. અમને તો જાણવા જ નથી દેતા કે આરોપી ભાગી ગયો. આવી જગ્યાએ તો આરોપી ભાગી જાય, તમારાથી પકડાતા નહીં ને આરોપી ભાગી જાય એટલે, હે, એના કરતા તમે શું કરો? આટલી મોટી ફોર્સ લઈને, એટલી મોટી ફોર્સ લઈને તમે શું કરવા ફરો છો? તો ઉઠે અમારી સુરક્ષાનો જિમ્મો અમારી પર આપી દો ને, પછી કોઈને બી મારી ના આવીએ તો પછી કહેતા ના, હા, કે તમે આ કેમ ગુનો કર્યો. જ્યારે ગુનો કરનારા તમારી હાથમાંથી ભાગી જાય છે તો અમારા જેવાનું તમે શું કરી લેવાના છે? હે, આ તો મારી છોકરી નહીં, કાલ ઉઠીને કોઈ બીજી છોકરી છે. હવે આ ત્યાં છટકી ગયા છે, પોલીસ વાળા કશું કરતા નહીં. એ કહે છે કે પકડી લાવશે. કારે પકડી લાવશે એ? હે, કારે પકડી લાવશે એ? પહેલા મને એમનો ન્યાય જોઈએ, અહીંયા આગળથી આખો ન્યાય જોઈએ મારે એમનો. કેમ કે કોઈ પોલીસ કર્મચારી કામ કરતું નથી અહીંયા આગળ. આ હમણાંની વાત નથી, કેટલી વખતની વાત છે. જ્યારે આવીએ ત્યારે કે તમારા એફઆર લખાયેલી છે, પેલા પોલીસ વાળા આવે છે, પેલો પોલીસ વાળો નથી, પેલા પોલીસ વાળા જોડે વાત કરો. એવી રીતના તો એમને લેડીઝ જોડે વાત કરવાની રીત છે? તો શું અમે ખાલી તમારી સુરક્ષા માટે એવું કરો કે અમે તમારી સુરક્ષા કરીએ? હું લેડીઝ થઈને પોલીસની સુરક્ષા કરું? આપી તો મને રિવોલ્વર હમણાં, જો હું બધાની સુરક્ષા ના કરવા ઊભી થઈ જાઉં તો. તમારામાં કાયદા જ નથી ને, અને તમે અમને કાયદા બતાવો છો. મેં મારી જાનની જોખમથી એ આરોપીને પકડીને અહીં આગળ લાવી છું. એ આરોપીએ મને ચપ્પુ બી માર્યું, એને ખુલ્લેઆમ છોડવાની જરૂરત ખરી પોલીસે? ખુલ્લે હાથ છોડો તારે ભાગી ગયો ને.